ચાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rajwadi khatla bheatમાં તમારું સ્વાગત છે. તો તમને આજે અમે Rajwadi ખાટલા બતાવશું. તો કે ફૂલ Rajwadi નથી, પણ Rajwadi ડિઝાઇનમાં છે અને થોડું ઘણું પિત્તળ કામ કરેલું છે. તો મિત્રો, આ ખાટલા તમે જોઈ શકો છો. આપણને આ ખાટલાની બહુ માહિતી તો ન હોય, પણ આપણે વિરમભાઈ ત્યાં કામ કરે છે પેલી જગ્યા ઉપર. તો અહીંયા આપણે કાચું કામનું બધું કામ કરીએ છીએ, કારીગરોને બધા અહીંયા જ મથે છે. તો આપણે ત્યાં જઈને આપણે વિરમભાઈને મળીએ અને આપણે પૂછીએ કે આ શું છે ખાટલાની માહિતી. પછી તમને આ ખાટલાની માહિતી અમે આપશું. આ જે દેખાય છે એની પણ પિત્તળ કામ પણ કરે છે, એ પણ તમને વિડીયોમાં બતાવી.
લીધો.
જો મિત્રો, આ વિરમભાઈ તો લાકડા સોલવામાં બીજી બહુ છે, તો લાકડા સોલે છે. તેમ પણ આ ખાટલા લેવાવાળા ભાઈ પણ આવ્યા છે. જો આ કાચું કામ. તો આપણે વિરમભાઈને પૂછીએ આ શું છે. એ વિરમભાઈ, એ આ બંધ કરો, દેખારો બંધ કરો. જો મિત્રો, આ વિરમભાઈ કામમાં બીજી હોય છે દેખારામાં. વિરમભાઈ, દેખારો બંધ કરો, કંઈક આમાં અમારે પૂછવું હોય તો પૂછાય ને.
હવે ભાઈ આને તમને બતાવ્યું, આમાં હું કામ હોય એટલે દેખાડો ચાલુ જ હોય.
બરોબર. તો આપણે જે આ ખાટલા બનાવ્યા છે કાચું કામની તમે માહિતી તો આપો.
હા, જો આપણે આ સાદું કામ જ હાલે. આ Rajwadi બધું તમને હું ઓલા કને પાયો બતાવી અને આ જે આ ઉભરા રહ્યા ને એ આપણે બનાવી છે સાગના.
હા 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 બરોબર. હા
આજે આ રહ્યા ને આ ટાંકા હોતે સાગના.
બરોબર. આ રીતનું આ શાક આવે.
હા હા, આમાં સાઈઝ તો જેવી રાખી થઈ જાય તમારે.
બરોબર. સાઈઝ જેવી રાખવી એવી રહી જાય.
હા, બાકી આપણે રનિંગ સાઈઝ તો આવે છે સાડા ત્રણ સાડા છ Rajwadi ખાટલા, સાડા ત્રણ સાડા છ, બરાબર.
હા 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 બરોબર.
હવે આપણે આ કામ કરવાનું
જો જો મિત્રો, આ કાચું કામ કરે છે વિરમભાઈની. હા હા, તો તમે જોઈ શકો છો.
જો આપણે ઓલા સુરતભાઈ પાયા ઉતારે, આપણા કારીગર હતા.
તો હાથે પાયા પણ હાથે ઉતારો.
હા, બધું જો આ સુરતભાઈ આ થપ્પો મારી દીધો, આટલા ભાઈ આ ઉતારી નાખ્યા.
વાહ, આ તમારા કારીગર આઈને.
હા, કારીગર. એ ભાઈ, હા,
એ ભાઈ, એ બંધ કરો.
અને આ ભાઈ રામ રામ.
એ રામ રામ, એ રામ રામ, આવો રામ. તો
તમે કેમ પાયા ઉતારવામાં મજા આવી ન આવી?
આજે અમે પાયા સામાન્ય દસ થી બાર જોડ ઉતારી નાખ્યા છે.
તો આ થોડુંક દેખાડો ખબર પડે ને.
આ તમારું આ થોડુંક મોટું દેખાડો. હવે કયો તમે કેટલી દોઢ દિવસના પાયા ઉતારો?
હા, અમે દિવસના બાર થી તેર જોડ પાયા ઉતારી નાખી છે. તમે જોઈ શકો છો, આજે અમે આટલા પાયા ઉતારી નાખ્યા છે.
બરાબર. હો મિત્રો,
આપણે જો અનિલભાઈ, આપણે બીજા એક ભાઈ કારીગર છે, આપણે જો આમ છે,
જો મિત્રો, તો આ
જો એ અત્યારે થાકી રહ્યા હે ને કામ કરી કરીને તો ખાટલા ચડીને બેઠા ભરતભાઈ.
હા બરોબર. તો આ પણ તમારા કારીગર.
હા હા, આપણે આપણા કારીગર. હાલો.
હા
અને આ ભાઈ તો આપણે ઘરના હાથા નખાવા આયા હે.
બરોબર.
હા હા, આપણે રનિંગ કામ હોતે કરી કોક આ માણસો આયા હોય હાથા બાથા નખાવા તો ભાઈ એવું હતું કે આપણે થોડુંક થોડુંક કરી દેવું પડે કામ એવું.
હા, તમારે આ ધંધો કરતા હોય અહીંયા ચાલુ જ રહે. હા હા, બરોબર. છૂટકમાં પણ કરી દેવું પડે. ના ના, ગામના છે ને?
હા હા, આપણે ગામના જ છે આપણે.
હા, ના ના, વિરમભાઈ ધંધો કરતા એટલે આવે, હવે ગામના આવે.
હા, ને આ આપણે નાનો ભાઈ લાલજી.
હા, તમારા ભાઈ છે, બરોબર છે.
હા, લાલજીભાઈ આ ચેનલ એની જ છે, લાલજીભાઈ.
હા હા, તમારી ચેનલ Rajwadi khatla bheat ને?
હા, Rajwadi khatla bheat.
બરોબર છે. તો આપણે આજે આ તમે પૂરવાનું કામ કરો અને આ હોલ ને બોલ કઈ રીતનું આ બધું આવે?
જો અજયભાઈ, આપણે પૂરવાનું કામ તો અહીંયા મારા પપ્પા કરે છે. આપણે ઉલાકણ જો ઊભો ઊભો બેઠક રાખી.
ઊભા ઊભા વિરમ થાકી ન જવાતું?
હા, બે ઊભા ઊભા ક્યાંય પ્રોબ્લેમ ન પડે ને એટલે ઊભા ઊભા આપણે ખાટલા પૂરવાનું રાખ્યું અહીંયા.
જો સરસ લ્યો, વિરમભાઈનું કામ ઊંચું છે. જો ઊભા ઊભા ખાટલા પણ પૂરે અને એમના પપ્પા અહીં કણ બેઠા બેઠા ખાટલા પૂરે છે.
હા હા અજયભાઈ, જો આપણે જે આ ઓર્ડરના જે ખાટલા રહ્યા ને એ તમને બતાવી.
હાલો. હા હા, જો મિત્રો, તમને મેં જે ખાટલાનું કીધું હતું એ ખાટલા હવે વિરમભાઈ.
આપણે આ સાદા જૂની પાયા, આપણે સાદા ખાટલા કહીએ ને, આપણે જે પાંત્રીસો વાળા જે સાદા કહીએ ને ખાટલા, હા, એમાં આવી રહી પાયા આવે, બરોબર.
હા હા, પાંત્રીસો વાળા સાદા ખાટલા, બરોબર.
પછી ભાવમાં તો પછી જેવો સમય એ પ્રમાણે વધઘટ થતી હોય.
હા હા, એ તો ઉપરથી ભાવમાં વધઘટ થાય તો પછી એવું રહે.
હા, અને ભાઈ જો એ જે સાદા પાયા રહ્યા ને એમાં આપણે જો આ એની ઉપર સાદના નાખ્યા.
હા હા, બરોબર. આમાં શાકના નાખ્યા છે.
હા, જો આ ઈ રહ્યા ને સાદા પાયા જ છે,
જો મિત્રો, આમાં શાકના અહીં ઉપર છે ને પાયા છે ના હે?
પાયા લીમડાના. હા, આમાં આમાં એમ શાક નો કરવો હોય તો શાક નો થઈ જાય.
બરોબર, પાયા લીમડાના, બરોબર. આખો શાકનો પણ બનાય.
હા, આખો શાક નો પણ.
જો
નજર જો આ પિત્તળ કામ ચાલુ છે.
હા હા, પિત્તળ કામ બધું હાથથી થાય.
હા હા છે ને, આપણે જે તમને એ ઉપર બતાવે ને એ આમાં નાખવાના છે.
હા હા, બરોબર. આ Rajwadi ઢોલિયો બનતો હશે ને?
હા, Rajwadi રોયો ફૂલ પિત્તળથી મઢેલો.
તો જો મિત્રો, આ બધું હાથકામ જ આવે છે. આ પિત્તળ લગાવવાનું કોઈ મશીન નથી. આપણે આ બધું આ છે આ ગીતાભાઈ, આ પોતે જો આ પિત્તળ બધા ખાટલામાં પોતે લગાવે છે. આમાં કોઈ આપણે માણા નથી રાખતા, બીજા કાચા કામમાં માણસો રાખે છે. આ ટાઈપની કંઈક ખીલી આવે છે. આ કોઈ ચોંટાડવામાં ના આવતી, આ કે ફાઈકોલથી કે ને આ ટાઈપની ખીલી આવે છે. આને હથોડીએથી બેસાડવામાં આવે, આ નીકળે પણ નહીં. જે આ ખાટલાવાળા કે એ આ પોતે ગીતાભાઈ. જો આ હિંડોળો પણ બનાવ્યો છે.
જો પછી આપણે જે આ ઓલા પડ્યા ને આ એ ભાઈનો છે ઓર્ડર હિંડોળાનો.
બરોબર. આ જે પાંચ ખાટલાની એક હિંડોળો બનાવ્યો એ ભાઈને, બરોબર છે.
હા હા, એનો છે.
તો જુઓ મિત્રો, આ હિંડોળો બનાવ્યો છે, એ પણ આ પિત્તળથી મઢેલું છે. આ જે તમે જુઓ છો એ.
એમાં અજયભાઈ જે આ રહ્યું ને, આ ખાલી આટલું માથું જ આ રહ્યું ને, આટલું માથું જ આવે આ શાકનું, બાકી તો પાછળ અંધી ગેલવેની ફેરામાં આવે.
હા, બરોબર. આ આખી ફ્રેમ રહી ગેલ્વેન જ.
હા, બીજું લાકડું ન આવે, લાકડું તો ખાલી આ આગળ મોઢું રહ્યું ને એટલું જ આવે.
હા, બરોબર.
બરાબર.
જો મિત્રો, આ હિંડોળો બહુ મસ્ત બનાવ્યો છે. વિરમભાઈ, આ બારે ખાટલા પડ્યા એ ઓર્ડરના છે કે પછી આમ?
અજયભાઈ, આપણે જે આ બાર ખાટલા પડ્યા ને એ આપણે એક સમૂહનો ઓર્ડર લીધો છે પાટણ બાજુનો.
હા હા હા,
એમના બાર ખાટલા આવો તમને બતાવું. જો કામમાં કાંઈક અધૂરું હોય અને કાંઈક ચાલુ હોય ને જેમ પૂરા થતા જાય એમ. જો આ રીતનું આ સેમ્પલ એક આપણે બનાવ્યું હોય, આમાં જે પિત્તળનો માથે એક ટોપો આવશે, આ સેમ્પલ છે એનું.
બરોબર. હા હા હા,
આપણે આવા બાર ખાટલા મોકલાવાના છે,
બરોબર.
આ સમૂહ લગ્નમાં આપવાના છે એમને.
હા હા હા. તો જુઓ મિત્રો, આ ખાટલા સમૂહ લગ્નના બાર છે બનાવ્યા.
જો આ એમને ખાલી ફ્રેમ તૈયાર કરીને મૂકીએ.
આ ખાલી ફ્રેમ એ આ ખાટલાની જ.
હા હા, આ ખાટલાની જ છે.
હા હા,
અને આ હવે અજયભાઈને ભરવાના છે, એટલે અજયભાઈનું જો કન્ટિન્યુ કામ ચાલુ જ છે.
બરોબર છે. હા હા,
આજ થોડાક લેટ થઈ ગયા છે એટલે એક ખાટલો પૂરો કર્યો છે ને કે બીજો બે એક થી દોઢ ખાટલો પૂરો કરી નાખે અજયભાઈ.
બરોબર છે. હા હા, બે ખાટલા ભરી વારે
હા, બે ખાટલા તો કમ્પ્લીટ આરામથી ભરી નાખે Rajwadi.
તો.
પછી જો બહુ મોટા હોય તો એક જ થાય, ને કે તો જો રનિંગ ખાટલા ઘોડીની સાઈઝ હોય હવા ત્રણ છ ની તો બે તો ખાટલા પૂરા આરામથી ભરી નાખે.
હા હા, બરોબર. પણ આ એક એક તુરી કાઢવી બહુ અઘરી લાગી જાય. તમારે મશીન રાખો કા કારીગર છે?
કારીગર જ શેઠ આમાં રાખવા પડે.
હા હા
આમાં મશીન તો ક્યાંય એવું આપણે જોયું નથી કે ભરતકામમાં ખાટલામાં કરે એવું મશીન તો ક્યાંય જોયું નથી.
હા હા,
અને અજયભાઈ બે મહેનત સારી કરે એટલે ઓર્ડર પૂરા પાડી નાખે છે.
બરોબર.
પછી જે આપણે પાયા ઉતારતા એ કારીગર આપણે તમે બતાવ્યા હતા ને, એ પણ ખાટલા ભરે છે.
હા હા, જોયા આજે.
અને જે ખાટલા માથે ભરતભાઈ બેઠા હતા ને, હા, એ પણ ખાટલા ભરે છે.
હા હા હા, બરોબર છે.
બહુ ઝાઝો ઓર્ડર ભેગો થઈ જાય એટલે પછી એમને ભરવા વરગાડવા પડે છે, નક્કી તો અજયભાઈ પૂરું પાડી નાખે છે.
હા હા, એટલે બરોબર. આ તો બધું ઓર્ડર ઉપર જ બને કે આમ બધું ઓર્ડર ઉપર?
બધું ઓર્ડર ઉપર જ, બધું ઓર્ડર ઉપર. બાકી આમ તમને તાત્કાલિક જોતું હોય તો એ રીતે ન મળે, તમે ઓર્ડર દો પછી થાય.
અરે હા હા,
જો ઓર્ડર વગર તો ઓછું તૈયાર હોય અહીંયા, કારણ કે ઓર્ડર કન્ટિન્યુ ચાલુ જ હોય આપણે અજયભાઈ.
બરોબર. તો ઓનલાઈન ઉપર જ આ બધું કે આમ?
આ બસ જો આપણે આ યુટ્યુબમાં વિડીયો મૂકીએ એટલે માણસો જોવે, એટલે જો એમને ગમે એટલે તરત ફોન આવે કે અમારા આટલા ખાટલા બનાવજો, આટલા બનાવજો, એટલે એ રીતનું છે અજયભાઈ આમાં.
હા, બરોબર.
તો વિરમભાઈ, આ તમે બધો આમ પહોંચાડી દો માલ કે ભાડું તમારા ઉપર કે?
એમાં અજયભાઈ એવું છે કે આપણે જો એમને આપણે ટ્રાન્સપોર્ટમાં તો નાખી નાખતા આપણે ગામડા બનાવી, બરોબર.
હા, બરોબર.
અહીંથી ગામડેથી પચીસ ત્રીસ કિલોમીટરની આજુબાજુ ફરતી બાજુ સિટી, અને આપણે પૂછીને ટ્રાન્સપોર્ટ વાળા આ હોતક પાડે, પણ ટ્રાન્સપોર્ટમાં ખરાબ થવાની શક્યતા રહે ને એટલે ટ્રાન્સપોર્ટમાં મોકલતા જ નથી.
હા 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 બરોબર.
કા જે ઓર્ડર આપ્યો એ ભાઈને પ્રાઇવેટ વાહન મોકલવું પડે અને કાં અહીંથી પ્રાઇવેટ વાહન મોકલવું પડે, એનું ભાડું એક અલગથી રહે, બરોબર.
હા, બરોબર છે. હા હા
જો એ લેવા આવે તો કાંઈ વાંધો નહીં, બાકીને કે ફોન ઉપર એ આપણે તૈયારીની વસ્તુ થાય એટલે આપણે એમને ફોટા નાખી દઈએ કે ભાઈ જોઈ લો શેઠ, તમારે વસ્તુ તૈયાર થઈ જઈએ, એટલે એ જોઈ લે ને ઓકે ગયા એટલે આપણે પછી આ ગાડી ભરી અને અહીંયા પહોંચાડી દઈએ.
હા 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 હા, બરોબર. તો તો આ ભગવાનના ભરોસે ને?
એ હા, ભગવાનના ભરોસે
બરોબર. એ તો તમારું કામ બહુ ઊંચું લ્યો.
અહીંથી પહોંચાડી દેવાના અહીંયા ગાડી ભરીને કે ભાઈ આવે ગાડી, અને એમાં હું ગાડીવાળો કોઈક અભણ હોય તો પછી એમને ફોન થોડા કરવો પડે કે ભાઈ તમે થોડાક લગન સામે આવજો કે ગાડી આવે છે.
હા હા હા, બરોબર. હા હા, એ તો એવું તો રે વિરમભાઈ, કાંઈ જોયું તો ન હોય કોઈએ.
હા, જોયું તો હોય ને, ને કોઈક ગાડી ભણેલા હોય તો પાછું હાલી જાય.
ના ના, એ સાચું તમારું.
પછી
તો આ શું છે આ પીડ્યું એ ઘોડિયું?
પછી ભાઈ આ હજુ ને આપણે Rajwadi ઘોડી બનાવવાનું હે.
હા, Rajwadi બનાવવાનું.
હા, Rajwadi ઘોડી. આમાં તો આ હતું રહ્યું ને આજે ભાઈ પિત્તળ આવે, આ રહ્યું ને આ ટોકરા પિત્તળના આવે ને આ આપણે સ્ટોલના ગોળા આવે.
હા હા
પછી અહીંથી આ પિત્તળ શોટ છે, અહીંયા અહીંયા વાઘમોરા, અહીંયા વાઘમોરા જે ખાટલામાં ચોંટાડી ને એવો અહીંયા વાઘમોરા ચોટે એ રીતનું આ હતું.
હા હા, જે પિત્તળ આવે આમાં. હા હા, પિત્તળથી મઢવાનું આને પણ.
હા, અને આમાં તમારે છે ને મોટો છોકરો હોય ને તો ચાર થી પાંચ વર્ષનો તો અહીં તો આને કઈ થાય જ નહીં.
હા હા
મોટો જણ બે જાય તોય ન થાય હજી કાંઈ.
હા હા હા, ગેલવેનાઇટ આવે.
આપણે ગેલવાનું આવે પાછું લાકડાનું ન આવે, આ રહ્યું ને ગેલવાનું આવે,
હા, બરોબર છે.
એ રીતનું આવે. જો આપણે આ ખાટલી આ Rajwadi બનાવવાની.
Rajwadi ખાટલી બનાવવાની
હા, પછી આ ખાટલી રહ્યું ને એ આપણે કુરિયરમાં મોકલ્યું. હા, કુરિયરમાં હું નાનું મુદ્દો થાય ને એટલે કુરિયર વાળા લઈ જાય, એટલે એમાં પછી આ નાની હોય એટલે વહી જાય એમાં કુરિયરમાં.
કુરિયલમાં પહોંચે. હા હા હા, બરોબર છે. આ જે ખાલું છે અહીંયા હજી કાંઈ આવશે આ?
હા ભાઈ, આ જો આ પિત્તળના ઓલા વાઘમોરા આવશે નાના નાના ખાટલીઓના, પછી અહીં કુબા આવશે, એ રીતનું બધું આવે.
હા, જે પેલા ખાટલામાં હતા એ માલ્યા.
હા, ખાટલામાં હતા ને એમાં એટલે મોટા આવે.
બરોબર. આ પેલું શું હે આ?
એ આજે ભાઈ આપણે ઓફિસ કરી હતી પણ આપણે બેવાનું તો ટાઈમ હોય નહીં,
હા હા, બસ બહારથી તો ઓફિસ જેવું લાગે છે, હવે અંદર શું હોય?
તો અંદર તો કોઈ ભરી દીધું વાણ જો
જો જો મિત્રો, એટલે બહારથી તો મિત્રો તો એવું લાગતું હતું કે આમાં કંઈક હશે, આપણે હિસાબ કિતાબ એવું કરતા હશે, પણ આ જુઓ તમે અંદર આવીને તો.
ધૂળે ન ઉડે ને ખરાબ ન થાય. આજે ભાઈ આમાં શું થાય કે આપણે બે તો ટેમ હોય નહીં તો
મને તો આવતાય બીક લાગે. જુઓ મિત્રો, તો આ વિરમભાઈએ વાણ ભરી દીધું આમાં.
દેવી તો પછી કામ ન થાય.
આ તો સ્પેશિયલ વાણ જ ભરવાનું હવે.
હા, હવે તો આમાં વાણ જ ભરવાનું. આજે ભાઈ આમાં હું આપણે વાડી વિસ્તારમાં સિટી બીટીમાં હે નહીં, સિટી હોય તો પાછી ઓફિસની એવી જરૂર પડે, પણ આપણે ગામડામાં આવીએ એટલે ગામડામાં હેલું જઈ આવું.
લે બરોબર. હા, જો આ બનાવી હતી બેસવા માટે ઓફિસ, પણ ભરી દીધું વાણ. તો મિત્રો, આપણે ઓફિસ તો જોઈ લીધી છે, હવે કંઈક કાંઈ અલગ ટાઈપની ખુરશી બનાવી છે દોરીથી ભરેલી. તો આ વિરમભાઈ કહે છે આનું શું છે ખાસિયત?
અજયભાઈ, આ છે ને આપણે રાજસ્થાની ખાલી.
રાજસ્થાની ખાટલી,
હા, ખુરશી ટેપ આવે, આ પાછળ ટેકો, પાછળ આ ભરવાનું બાકી છે, આ નીચેનું ભર્યું.
ખુરશી ટાઈપ. હા હા, બરોબર.
રાજસ્થાની આવે. આ જો ની નકશી કામ ને જો
આ બધું હાથનું આવે વિરમભાઈ કે મશીનનું આવે?
આ અજયભાઈ આ હાથની બનાવટી છે.
બધું હાથનું.
હા,
જો મિત્રો, આ બધી હાથની બનાવટી છે.
અને જો આંકર ખાટલી પડી રાજસ્થાની, આ ખુરશી છે રાજસ્થાની અને આ ખાટલી તો આમ ભેગી થઈ જાય.
હા હા, આમાંય પણ થઈ જાય.
હા, પછી ખુલી જાય, પછી આ આ ભરવાનું આવે એટલે પછી આ ભરેલું આમ ઈમણા માથે બેહો તો જાઓ.
ખુરશી ખુરશી બરોબર, એ ખુરશી ટાઈપની ખુરશી ને ખાટલી પણ થઈ જાય.
હા, ખાટલી ખાટલી બે રીતનું થઈ જાય.
જે આ બાજુ પડ્યું છે ને
એ અજયભાઈ રાજસ્થાની ખાટલી.
એ પણ રાજસ્થાની ખાટલી.
હા, રાજસ્થાની.
જો મિત્રો, ભરીને તૈયાર કરેલી ખાટલી છે રાજસ્થાની. તો મિત્રો, આપણે પહેલા વિડીયોમાં શરૂઆતમાં આપણે ખાટલા જે જોયા હતા, હવે એની માહિતી આપણે જરાક લઈશું. વિરમભાઈ, આ જે તમે બનાવ્યા છે આની માહિતી જરાક આપશો?
ભાઈ આપણે આ Rajwadi ભરતમાં બનાવ્યા હે.
હા હા
આમાં ઈ ઉપર લીલગીરીના હે, પાયા લીમડાના હે, પિત્તળના બંધ હે.
હા
આ એમને આ રીતનો ઓર્ડર આપ્યો હતો એટલે આપણે આ રીતના બનાવ્યા હતા.
હા.
જો
એક મિનિટ હો, આ બાજુથી રિઝલ્ટ નથી આવતો એટલે હું પેલી બાજુ હોય છું. જો મિત્રો, આ ખાટલા બનાવેલા છે.
આ પાંચ આયરા ને આપણે ઈંડોળો બતાવ્યો ને, આ ઈંડોળો
હા હા, ઈંડોળો જોયો. તો આ સા
આપણે સાદા ગામના હે, સાદા ગામ બોર્ડરની નજીક આવ્યું એવું કીધું એ ભાઈ.
બોર્ડરની નજીક ઠેઠ.
હા, બોર્ડરની નજીક એવું કીધું એ ભાઈ. આપણે તો જોયું નથી સાદા ગામ, પણ એ કે તમારે પહોંચાડવાના તમારે રીતે.
હા હા, અત્યારે આમાં પણ આ પિત્તળ છે ને, આ ઉપર લગાવી.
હા ભાઈ, કે આ કુબા રહ્યા ને આ પિત્તળના જ છે, તમે જો આ રહ્યા ને આ પિત્તળના કુબા અને પિત્તળના બંધ વાયરા આપણે.
હા હા હા, પિત્તળના બંધ વાર્યા છે.
હા, આ સાદા પાયામાં Rajwadi બનાવ્યું ભરત, બરાબર.
હા હા,
પછી જે નકશી કામમાં આવે એ અલગ આવે પાછું.
બરોબર. નકશી કામમાં અલગ, આ પણ અલગ.
હા, જે એ આપણે જે સમૂહ લગ્નનો હે એ આપણે નકશી કામ વાળા પાયા હે.
જેવું બરોબર, જેવું માગે એવું બનાવી આપો.
હા, જો જેવું તમે માગો ને એવું બનાવી આપીએ.
બરોબર.
લીમડાના ભાઈ એમ જોતા હોય લીમડાના, સાગના ભાઈ એમ જોતા હોય તો સાગના, જે રીતનું માગો એ રીતનું, તમને જેવું અનુકૂળ આવે ને એવું બનાવી દઈએ.
હા હા, બરોબર બરોબર.
મિત્રો આપણે ત્યાં ભરતભાઈ થાકી ગયા હતા. અત્યારે જો પાયા કાંઈ ગોતે અને હોલ પાડવાના હોય એવું લાગે છે, તો પાયાની ગણતરી કરે છે
હમ બરોબર. હા, મજાના ભાઈ. તમારા કારીગર પણ વિરમભાઈ આમ જો એક નંબર છે હો.
કારીગરમાં. આમ જોવા જઈએ કાંઈ ઘટે જ નહીં.
એમ ને?
હા, એમાં આ ભાઈનો પહેલો નંબર આવે, સુરેશભાઈ.
એ તો મને જોયો મને ખ્યાલ. આ ભાઈ નો વાહ.
હા,
એ ભાઈ, તમારું થોડુંક આમાં મોઢું દેખાડો. લે બોલો. જો મિત્રો, ભરતભાઈ પાયા ગોતે છે. ભરતભાઈ, આ પાયાનું શું કરવાનું તમારે? ખાટલો બનાવવાનો, દેશી ભાષા.
જો મિત્રો આપણે અજયભાઈને દેખાડવાના તો રહી જ ગયા. અજયભાઈ જો આ ખાટલો ચાલુ કર્યો છે, અત્યારે લગન ફોન એના હાથમાં હતો એટલે એમને બતાવ્યા નતા, પણ હવે અજયભાઈનો એક સીન લઈ લઈ. ને અજયભાઈની પણ એક ફેસબુકમાં એનું ચેનલ છે. અજયભાઈ કેવી છે ચેનલનું નામ શું છે અજયભાઈ?
આપણે ફેસબુક પેજ છે, એમાં આપણે વિડીયો કાંઈ મૂકતા જ હોય છે.
હા હા
જો કે ખાટલા ભરીને એના આપણે ફેસબુક પેજનું નામ છે Rajwadi ઢોલિયા ભેટ, ગુજરાતીમાં લખજો એટલે આવી જશે.
હા હા બરોબર
એટલે ગુજરાતીમાં મેં ડીપી પર નામ રાખ્યું છે, મેન છે ને એ જે.
બરોબર.
અને આપણું કામ જ આ છે ખાટલા ભરવાનું. કાંઈ મેં ઉઠીને સવારે ઉઠીને તરત જ આપણે વિયાવવાનું હોય અને મંડવાનું ભરવા ખાટલા.
અને અજયભાઈ તમને બીજું કામ હોત ફાવે ને અજયભાઈ?
હા, કામ તો આપણે પહેલા પણ એ કરેલું, બાર મહિને જેવું થયું છે. પહેલા આપણે એ જ કામ કરતા હતા.
હા હા
જે આપણે ભરતભાઈ સુરતભાઈને તમે આપણે બતાવ્યા ને, હા, એ બધું કામ હું પોતે કરતો જ હતો.
હા હા
હોલ પાડતો હતો, બંધ વારતો હતો, બધી વસ્તુ આપણે કરતા.
બ બરોબર અજયભાઈ.
પણ હવે આ અવરું અવરું શીખ્યા ખાટલા ભરવાનું, એ હવે આમાં રોજ રનિંગ ચાલુ જ છે ખાટલા ભરવાની, એક દિવસે નવરસ ન આવે.
હા હા અજયભાઈ આપણે પાછો આ જે ખાટલો તમે આ Rajwadi ભરત કરો એ અજયભાઈ Rajwadi ખાટલા તમને આ એક ખાટલો ભરવામાં કેટલો ટાઈમ લાગે અંદાજિત?
હા હા, અંદાજિત આમાં પાંચ થી છ કલાક થાય. એક જ ધારા રનિંગ ભરું ને પાંચ થી છ કલાકમાં ખાટલો કમ્પ્લીટ થાય.
હા હા
પણ આ ખાટલામાં થાકી જાય વધારે, એટલે ચારક દોઢ ખાટલો થાય. ને જો આપણે મજા હોય તો બે ખાટલા ભરી વારી આ ઘાટા.
હા હા હા
પછી આ નાનો એટલે બે ભરાવો ને કે તો મારેથી ને બે નો ભરાય, એક એક માંડ માંડ પૂરો થાય.
બરાબર. હા અને હા હા
પણ આ તો નાના ખાટલા છે ને સાહેબ, એટલે બે પૂરો કરી શકું.
બરોબર.
અને જો બહુ મોટો ખાટલો હોય તો આખો દિવસનો એક થાય આ ઘાટો ખાટલો.
હા હા હવે અજયભાઈ આપણે જે આ ખાટલો રહ્યો એ આપણે જે પાતરવાળો જે આપણે સાદું ભરત કરીએ ને આપણે અજયભાઈ,
હા હા, પાતર વાળો વીસ પાતર નો ભરેલો આ બોલો.
હા હા અજયભાઈ એ આપણે એ ખાટલો ભરવામાં આપણે કેટલો ટાઈમ લાગે અજયભાઈ?
એમાં જો સરખો ગાડી વેગ પકડી લે તો દોઢ કલાકમાં ખાટલો પૂરો થાય, નક્કી બે કલાકે થાય.
હા હા, મોજ ઉપર જાય એવું ને?
મોજ ઉપર જાય તો એક તારા ભરવા માંડું તો દોઢ કલાકમાં હું ખાટલો ભરી આપું છું.
બરાબર.
અને દિવસના ત્રણ ખાટલા આરામથી નિરાંતે ભરું ને એટલે ત્રણ ખાટલા ભરું. અને જો એવું કાં તો કામની ભીડ હોય તો પછી સવારમાં છ વાગે ચાલુ કરું તે સાંજના છ વાગે ને તો પાંચ ખાટલા ભરી આપું, વીસ પાથરના ભરેલા.
હા હા, બરાબર બરાબર અજયભાઈ. હવે મિત્રો અમે હે ને અજયભાઈ અને અમે આંધા ભાઈ જ છે કાકા દાદાના. અજયભાઈ, તમારી વાડી કેટલી seati છે અજયભાઈ?
બસ આપણે આ શેઠે જ છે, આજે તો આપણે ખાટલાવાળાની વાડી રહી ને એના શેઠે અડીને જ છે.
હા હા,
થોડાક આપણે આમ દૂર જઈએ એટલે આપણી વાડી.
બરાબર અજયભાઈ,
સવારમાં ઉઠીને આ આયા વળી પછી દી હાથમાં એટલે જાય.
બરાબર
અને આપણે વાડીનું કરીએ છીએ, એવું નથી ખાટલાનું કરીએ.
બરાબર. હા હા
આપણે વાડી વાવી છે, ઘરની વાડી છે પાંચેક વીઘા જેવું વાવી છે ને એમાં પાંચ વીઘામાંથી તો શું લઈ લે, પણ આવી મજૂરી છૂટક કરવી પડે.
હા હા અજય, હા એ તો બરોબર અજયભાઈ,
એટલે આ આપણે આ રીતનો ખાટલા ભરી.
બરોબર અજયભાઈ. અજયભાઈ, અમે જો કોઈ ભાઈને ખાટલો લેવો હોય તો આપણે આમાં ઉપર નંબર આપેલો હશે, ઓલું ડિસ્ક્લેશન એવું કંઈ કે, પણ એવું તો આવડતું નથી.
હા હા, એ વિરમભાઈ ઓલું ડીપ્સ કનેક્શન.
હા, એવું કંઈ આવડતું નથી, પણ આમાં નંબર આપેલો હોય છે, એમાં કોઈ ભાઈને લેવો હોય તો કોન્ટેક કરજો.
હા
બરાબર.
બરોબર છે.
બનાવી છે આપણે વાડી વિસ્તારમાં, નથી ગામડું કે નહીં કાંઈ, અને ફરતી બાજુ સિટી પચીસ ત્રીસ કિલોમીટરની આજુબાજુ રહે.
હા હા, બરોબર. આ વાડી વિસ્તારમાં જ રહો ને?
બરાબર. હા, વાડી વિસ્તારમાં જ છે.
જુઓ મિત્રો, વાડી વિસ્તારમાં બને આ.
આજે ભાઈ જો આ આપણે લીંબુડા, જો લીંબુનો બગીચો છે.
ખેતી કરો.
હા, ખેતી ખેતી મેન તો આપણે ખેતી જ છે, પણ આ તો સાઈડનો ધંધો છે.
બરોબર, સાઈડનો ધંધો છે.
હા, બાકી આ આપણે ખેતી જ છે ને.
હા હા. જો મિત્રો, આપણે હવે ડિસ્ક ડિસ્ક્રિપ્શન કે ઉપર નંબર આપેલો છે, તો તમારે ખાટલા લેવો હોય તો કોન્ટેક્ટ કરજો, કે પછી જય માતાજી.
તો મિત્રો, કેવો લાગ્યો આ અમારો ખાટલાનો વિડીયો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Rajwadi khatla bheat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ખાટલાના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી રહે. અને હા મિત્રો, એક વાત તો કહેવાની રહી જ ગઈ. કામના સમયે અમુક ટાઈમે ફોન ના પણ ઉપડી શકે, એટલા માટે ત્રેસઠ પાંચ બત્રીસ અઠ્યાસી એક સોતેર આ મારો વોટ્સઅપ નંબર છે. તેના પર હાય લખીને મેસેજ કરી દેવો, તેમાં ઓટોમેટિક રીતે ચેનલની લિંક તમને મળી જશે. તેમાં બધાય ખાટલાના Rajwadi તેમજ રનિંગના વિડીયો અને ફોટા જોવા મળી જશે.